અરવલ્લીમાં અરજદારોને સબસીડી ન મળતા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતે લાલજી ભગતે એક અનોખો વિરોધ નોંધાવ્યો છે. અરવલ્લી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર એક વખત ફરીવાર વિવાદમાં આવ્યું છે. અરજદારોને સબસીડી નહીં મળતા લાલજી ભગતે અનોખો વિરોધ નોંધાવ્યો છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કચેરી બહાર લાલજી ભગતે ભજન કીર્તન કરી અધિકારીઓના કાન ખોલવાનો પ્રયાસ કર્યો છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓના કાન ખોલવા માટે ભજન કીર્તન કરવામાં આવ્યા છે. જિલ્લા સેવા સદનમાં ભજન કીર્તનનો અવાજ ગુંજતા અન્ય કચેરીના કર્મચારીઓ પણ જોવા માટે આવ્યા હતા. ભજન કીર્તન થતા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓએ લાલજી ભગતની વાત સાંભળી હતી.
અરવલ્લી જિલ્લામાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની અંદર કેટલાય વર્ષથી સબસિડીના કેસ પેન્ડિંગ છે. જે ગરીબ લોકોએ અરજીઓ કરેલી છે એનો પણ નિકાલ કરવામાં આવ્યો નથી. ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, તેમ છતાંય સબસિડી ચૂકવવામાં આવતી નથી. વારંવાર ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા કલેક્ટર સાહેબશ્રીને પણ રજૂઆત કરવામાં આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તેમ છતાંય જિલ્લા ઉદ્યોગની અંદર ગરીબોના સબસિડી ચૂકવવામાં આવતી નથી. પેન્ડિંગ કેસ છે એ પણ એનો નિકાલ કરવામાં આવતો નથી. વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય ગરીબોના ખાતાની અંદર સબસિડી પડી નથી. ને અત્યારે જે એને લોન લીધી છે નાગરિક બેંકની અંદર, બરોડા બેંકની અંદર, એ લોકો અત્યારે દેવાના દાસ થયા છે. એમને એવી હતી કે આશા કે સરકારમાંથી સબસિડી મળે ને અમે ધંધા કરીએ, પરંતુ અત્યારે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, તેમ છતાંય સબસિડી આપવામાં આવતી નથી. દુઃખભરી બાબત છે. વારંવાર રજૂઆત કરી છે, તો ના છૂટકે મારે આ તંત્રને મારે ભજન ગાઈ અને ભગવાન એમને સદબુદ્ધિ આપે અને અમારા ગરીબ લોકોને એમના ખાતામાં સબસિડી આવે એટલે હું આરાધના કરું છું.
Mahendra Prasad, S24 News, Aravalli.